નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિમેક્સ ક્રોપ સાયન્સ લિમિટેડ વતી હાર્દિક સાદરિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેને વિમેક્સ કંપનીનું ટોયો ગ્રેન્યુલ ખાતર અને વિમ 95 આ બંનેનો ઉપયોગ કહેવાય ને કે ઘઉંના પાકમાં કરેલો છે. તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે એનું આપણે એમના મુખેથી જ સાંભળવું છે. તે ખેડૂત મિત્રોએ આપણે કહેવાય ને કે મગફળીના પાકમાં પણ ઉપયોગ કર્યો હતો, મગફળીમાં સારું રિઝલ્ટ મળ્યું અને ઘઉંમાં પણ ઉપયોગ કરેલો છે. તો ભરતભાઈ, તમારું આખું નામ પહેલાં જણાવી દો.
લાડાણી ભરતભાઈ માધવજીભાઈ.
ઓકે, તમારા ગામનું નામ?
વાડોત્રા.
વાડોત્રા, તાલુકો, જિલ્લો?
તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
ઓકે, સરસ. તો ભરતભાઈ, આપણે મગફળીના પાકમાં પણ ટોયો ગ્રેન્યુલ અને વિમ 95 વાપરેલું હતું.
હા.
બરાબર, તો કેવું રિઝલ્ટ મળ્યું તમને?
રિઝલ્ટ 100% હો.
બરાબર, મગફળીનો ઉતારો કેટલો આવ્યો?
બે જેવું થઈ ગયું આપણે.
બે ખાંડી જેવો ઉતારો આવ્યો.
હા.
અને આપણે ઘઉંમાં જે વાપર્યું તમે, મેં તમને 10 વીઘામાં વાપરવાનું, 10 વીઘામાં વાપરવાનું તમને કીધું હતું. તમે 5 વીઘામાં વાપર્યું અને 5 વીઘામાં ન વાપર્યું.
એ નહોતું વાપર્યું એમાં એ નિશા રહી ગયા અને આમાં બહુ સારા છે આ જે નાખ્યું એમાં.
જે મોગરી આવી, ત્યાંથી જ કડ પડી ગઈ કાયદેસર.
મોગરી આવી. કડ પડી ગઈ.
બરાબર, વધમાં પણ વધારે આવી અને મોગરી પણ લાંબી આવી. કલરમાં પણ ફેર પડ્યો.
ફેર પડી ગયો.
બરાબર, તો પછી તમે આખા બધા જ ખેતરમાં મને પૂછ્યા વગર પણ વાપરી લીધું.
હા, એ બીજામાં નાખી દીધું પછી આપણે.
અચ્છા, 10એ 10 વીઘામાં ટ્રીટમેન્ટ કરી.
10એ 10 વીઘામાં. હા.
તો ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં જે વાપરેલું છે, બરાબર, તો એમાં શાઇનિંગ પણ પકડશે, દાણો ભરાવદાર થશે, વજનવાળો થશે અને વજનમાં ફેર પડશે.
ને વજમાન બધી રીતે આપણે ફાયદો થયો.
બરાબર. ઓકે.
વૈધાય.
સરસ. તો હવે બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી હોય તો આ ખાતર રહ્યું તે વપરાય?
વપરાય જ, 100% વપરાય.
બરાબર, સરસ. તમે મગફળીમાં પણ ઉપયોગ કર્યો?
બેયમાં કર્યો હતો, મગફળીમાં કર્યો હતો આપણે.
તો અમારો એક વિમેક્સનો એક સ્લોગન છે કે વિમેક્સનો વાયદો અને ખેડૂતોનો ફાયદો. તો આ રિયલી હકીકતમાં સાચું છે?
હા.
ઓકે, સરસ. ચાલો ભરતભાઈ.